બોલે સોના ખંડવાલે એ ખંડવાળી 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 રે સોના ખંડવાળી. બધા નીચે બેસી જાઓ મારા વાલા, નીચે બેસો. ખંડવાળી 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 રે સોના ખંડવાળી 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 રે સોના ખંડવાળી. અરે રેલગાડી રોકી માં જાગ ગાડી રોકી ખંડવાળી કોટમાં રેલગાડી રોકી. સીતા બાટા નાખ્યા માં સીતા બાટા નાખ્યા ખંડવાળી કોટમાં રેલગાડી રોકી. રેલગાડી રોકી મારે માએ રેલગાડી રોકી માં જાગ ગાડી રોકી ખંડવાળી કોટમાં રેલગાડી રોકી. સબૂત કરો બાદશાહ, સબૂત.
કોણ છો?
બૂટમાં મારા ભગત હરજીને ઉગારવા,
શું લેવા આવ્યા છો? હેલો હેલો હેલો, હે હે હે,
મારા ભગત હરજીને ઉગારવા.
તમારામાં તાકાત હોય તો ઉગારી લો, તાકાત હોય તો ઉગારી લો, કા તો આવી જાઓ સોધાણાની જેલમાં, જાઓ સોધાણાની જેલમાં.
અરે આ તો મારા રામની લીલા નથી, નકર એક ફાટે તો તને હાથમાં પાતાળે પોગાડી દે.
પેલા તો મારા એક બીરબલ ને તો પાટું મારો, બીરબલ ને તો પાટું મારો, પીછે બાદશાહ ને પાટું મારો, પીછે બાદશાહ ને પાટું મારો. આવી જાઓ જેલમાં, જેલમાં. આયા ધૂણવાની સખત મનાય છે, ધૂણવાની સખત મનાય છે.
હનુમાન દાદા,
એટલે હનુમાન દાદા ક્યાં?
વેખણ શીખણ કરી નાખ્યું અમારા રાજમાં. આવો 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 આવો.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा बोलेगा।
શ્રી રામ બોલે.
હવે
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય જોધા પીર, જય જોધા પીર, જય જોધા પીર,
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય જોધા પીર, જય જોધા પીર. આવો આવો હનુમાન, આવો આવો આવો.
અરે બિરબલ, હા તારી જોધાણા નગરી છે ને,
હા
આપણે જોઈ લે
હા, હું જોઈ લે.
તારા બાદશાહની કેટલા જય બોલાવે છે, હે, અને મારા રામની કેટલા જય બોલાવે છે.
હમ હમ બોલાવી લો, બોલાવો. પછી વાત કરવાની મારે તમારે પસ્તાવી
બોલશો ને મારે યાર?
હા
આવડું આ દસ હજાર રૂપિયા દસ
તમારું રાજ નથી હે?
તો હું ટાળી દેવાનું એ એમ હાલે કાંઈ. આપણે વ્યવસ્થિત વાત કરો હનુમાન ધામ, એ ભાવ પ્રેમથી.
ભાવ પ્રેમથી બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી.
પવન પુત્ર હનુમાન સાડી. બોલો જોધા પીરની.
બિરબલ.
હનુમાનદા, હવે કેટલા બધા આવશે? આ તમારા ભક્તને છોડાવો કે કે શું છે હવે? આ બધા પૂરા તો જોધાણાની જેલમાં, જોધાણાની જેલમાં. એમાં જ તમારી બધાની ભલાઈ છે.
અરે બિરબલ, અરે બિરબલ, એક વાર તો મને મારો રામ રજા દે ને, હે, એક જ ગદાએ ધૂળમાં ધમરોળી નાખું તમને બધાને, તને ને તારા બાદશાહને ને બાદશાહના બાદશાહને.
તો હું શું કહું હનુમાનદા,
બરોબર છે ને? બરોબર છે ને?
એક વાત કરું તમને પસ્તાવી, આમાં તો ડખો જ ન થાય, બરોબર ને? ડખો થાય જ નહીં. તમારા ભક્તને કીધું તું મારા બાદશાહે અને અમે કે તારે ગાયું ચરાવ્યું હોય જોધાણાની નગરીમાં તો બાદશાહના નામ લે, સનાતન ધર્મ ભૂલી જા. જોધા પીર, જોધા પીર, જોધા પીર, જોધા પીર, એમાં તારી ભલાઈ છે, એમાં તારી ભલાઈ છે, એમાં નકર મોત સિવાય મુક્તિ નથી, મોત સિવાય મુક્તિ નથી.
અરે બિરબલ, એ તો તારો અને તારા બાદશાહનો અભિમાન બોલે છે અને તમારો ઘડો ભરાઈ ગયો છે. હવે
હજી બહુ વાર છે.
હવે વાર નથી, હવે મને હામું દેખાય છે, મને હામું દેખાય છે.
અરે કોઈની તાકાત નથી, કોઈની તાકાત નથી. હા, જોધાડાની નગરીમાં, જોધાડાની નગરીમાં અને બાદશાહની હાજરમાં કોઈ બિરબલનો વાળ વાંકો ન કરી શકે. વાળ વાંકો ન બાદશાહ છે ત્યાં લગીન મને કોઈની કાંઈ પરવા નથી, કોઈની કાંઈ પરવા નથી, કોઈની કાંઈ પરવા નથી.
હમણાં તારો બાદશાહ ઊભી પૂંછડીએ ભાગવાનો.
નો ભાગે. એટલે હામલો, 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 એટલે હામલો બધા હામલો, હામલો.
અરે બિરબલ, અરે તને સમજાવું છું, સમજી જા અને રામાપીરના નામ લઈ લે, એમાં જ તારી ભલાઈ છે.
બોલો. અરે હનુમાનજી.